Hello, my dear friends. Today is the Father's Day and you all know that કે પિતાનો કોઈ એક જ ખાસ દિવસ નથી હોતો. આપણા સૌ માટે તો હરરોજ પિતાનો ખાસ દિવસ હોય છે, કારણ કે પિતા આપણા સૌનું સર્વસ્વ છે અને એમાં એક દીકરી અને પિતાનો સંબંધ તો અનોખો હોય છે. તો આજે હું આપ સૌની સમક્ષ ફાધર્સ ડે સ્પેશિયલ કવિશ્રી મનોહર ત્રિવેદીની એક કવિતા લઈને આવી છું. આ કવિતામાં એક પિતા અને પુત્રીનો સ્નેહ એસટીડી કોલ પર મીઠી વાતો દ્વારા રજૂ થાય છે, જે દીકરી હોસ્ટેલમાં રહે છે. તો આવો માણીએ આ સુંદર મજાની કવિતા. તો પપ્પા હવે ફોન મૂકું? તો પપ્પા હવે ફોન મૂકું? તમને મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલાઝૂલ. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. તો પપ્પા હવે ફોન મૂકું? મમ્મી બા જલસામાં બાજુમાં ઊભી છે, નાના તો વાસણ છો માંજતી, કેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડીએ નીંદરમાં આંજતી. સાચવજો, ભોળી છે, ચિંતાળુ, ભૂલકણી, પાડજો ના વાંકું કે ચૂકું. તો પપ્પા હવે ફોન મૂકું? શું લીધું સ્કૂટરને ભારે ઉતાવળા, શમ્મુ તો કહેતો તો ફ્રીજ, કેવા છો જિદ્દી, ને હપ્તાને વ્યાજ વળી ઘર આખું ઠાલવશે ખીજ. ઝાંઝી તો વાતુના ગાડા ભરાય, કહું હાઈકુમાં એટલે કે ટૂંકું. તો પપ્પા હવે ફોન મૂકું? તો પપ્પા હવે ફોન મૂકું? Thank you so much.